અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા દિવ્યાંગ બાળકોમાં સારા સંસ્કાર સિંચવા અનોખો પ્રયાસ કરાયો છે. દિવ્યાંગ બાળકોના સર્વાંગીણ માનસિક તણાવને દૂર કરવાનો એક અનુપમ પ્રયોગ બાળકોની સેવા કરતા જીત વ્યાસ દ્વારા કરવામાં આવ્યો છે. સુરતના સલાબતપુરા વિસ્તાર ખાતે દિવ્યાંગ બાળકો, અંધ બાળકો અને મૂકબધિર બાળકોમાં સારી ઉર્જાનો વિકાસ થાય તે હેતુસર બાળકોને ગાયત્રી મંત્રનો જાપ કરવામાં આવ્યો હતો. આ અંગે બાળકોની સેવા કરતા જીત વ્યાસે જણાવ્યું હતું કે સુરત શહેરની અગિયાર સંસ્થાઓ સહિત રાજ્યના બાર જિલ્લાની બાવીસ સંસ્થાઓમાં એક સાથે એક સમયે બાળકોની શાળામાં જ ગાયત્રી મંત્રના વિવિધ પ્રકારે સાધના કરવાનું આયોજન કરાયું હતું.
મારું નામ કિયા ગઢિયા છે. અમે અખિલ વિશ્વ ગાયત્રી પરિવારથી આ બાળ તેત્રીસો બાળકોનું આયોજન કરેલું છે, જેનાથી એની અંદર એક નવી ઉર્જા અને બાળકોમાં સંસ્કારનું સિંચન થાય. બાર શાળાઓ અને બાર સોરી બાર જિલ્લાઓ અને બાવીસ શાળાઓ, તેત્રીસો બાળકોનું આયોજન કરેલું છે. આમાં આજે તેત્રીસો બાળકોએ ભાગ બી લીધેલો છે અને આજે બધા બાળકોએ સાધના, જપ અને મંત્રલેખન બધી જ વસ્તુ કરેલી છે, જેનાથી બાળકોમાં એક નવી શક્તિ અને નવી ઉર્જા પ્રાપ્ત થાય એના માટે હજુ બી અમે આગળ આ કાર્યક્રમ કરતા રહીશું, જેનાથી બાળકોમાં વધારે ને વધારે ઉર્જા અને શક્તિ આવ્યા કરે.
આજે વિશ્વ અખિલ ગાયત્રી પરિવાર તરફથી બાર જિલ્લાઓની બાવીસ શાળાઓનો દિવ્યાંગ બાળકો, શારીરિક વિકલાંગ બાળકો, મનોદિવ્યાંગ બાળકો અને જે બ્લાઇન્ડ બાળકો છે એ લોકોનું ગાયત્રી મંત્રના જાપનું આયોજન કરેલું હતું. ટોટલ તેત્રીસો બાળકોએ આમાં પાર્ટિસિપેટ કર્યું છે અને આ કાર્યક્રમનું આયોજન હેમાંગીનીબેન દેસાઈ અને પ્રહર્ષાબેન મહેતા દ્વારા કરવામાં આવેલ હતું. આ બાળકોની અંદર એક નવી ઉર્જા પ્રાપ્ત કરવા માટે ગાયત્રી મંત્રનું જાપનું આયોજન કરેલું હતું અને આ ગાયત્રી મંત્રના જાપથી એ લોકોની અંદર એક નવી ઉર્જા પ્રાપ્ત થાય અને ભવિષ્યમાં પણ આનું રોજ જ અમે અમલીકરણ કરીએ અને આ બાળકોને કંઈક નવું શીખવા મળે, એ લોકોને કંઈક નવું, એ લોકોની અંદર કંઈક નવી ડેવલપમેન્ટ થાય એના માટે મેં આ આયોજન કરેલું હતું, જેથી આ બાળકો કંઈક નવું પ્રાપ્ત કરી શકે. એટલે ગાયત્રી મંત્રની અંદર જે ઉર્જા ભરેલી છે એ ઉર્જાને અમે એ લોકોને આજે ફીલ કરાવ્યું છે. આ બધા બાળકો દિવ્યાંગ બાળકો છે જે લોકોએ આજે ગાયત્રી મંત્રનો જાપ કર્યો છે.